હાઇવે પર સોનાની કડીઓની ઠગાઈ કરનાર ઝડપાયો, રૂ.1.43 લાખનો મુદ્દામાલ જપ્ત. mahesana લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતલાસણા હાઈવે રોડ ઉપર બંડલ બતાવી વાતોમાં લઈ સોનાની કડીઓ તથા રોકડ રકમ ચોરી કરનાર એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી કુલ 1,43,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. નાયબ police મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા police અધિક્ષક હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ એલસીબી mahesana દ્વારા જિલ્લામાં લૂંટ, ચોરી અને ચેન સ્નેચિંગ જેવા ગુનાઓ અટકાવવા સતત પેટ્રોલિંગ અને વોચ રાખવામાં આવી રહી છે. આ દરમિયાન પીએસઆઈ એનપી પરમાર સહિત એલસીબીની ટીમને ખાનગી બાતમી મળી હતી કે વિજાપુર રામપુરા રોડ ઉપર એક ઇસમ સોનાની કડીઓ વેચાણ માટે ફરી રહ્યો છે. બાતમીના આધારે રામપુરા ચોકડી નજીકથી એક ઇસમને ઝડપી લઈ તપાસ કરતા તેના પાસેથી સોનાની કડીઓ નંગ 2, રોકડ 3400 અને હોન્ડા એક્ટિવા મળી આવી. પૂછપરછ દરમિયાન આરોપીએ દસેક દિવસ અગાઉ સતલાસણા હાઈવે રોડ પર એક વયસ્ક વ્યક્તિને બંડલ બતાવી વાતોમાં લઈ તેની પાસેથી કાનૂની સોનાની કડીઓ તથા 5000 રોકડા લઈ લીધાની કબૂલાત કરી હતી. આ મામલે સતલાસણા police સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ તપાસ માટે કેસ mahesana તાલુકા police સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ MG live ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.